Jai Shri Krishna mitro, swagat che mari channel Gujarati Swaad. Aaje hu tamari sathe badakone pasand aave eva nastani reet laine avi chu ane aa nasto me ghauna lotmathi banavyo che, maidano jara pan upyog karyo nathi. To aaje hu badakona mate pizza puri ane pizza stick reet laine avi chu. To ena mate me lagbhag 2.5 cup જેટલો ઘઉંનો રોટલીનો લોટ લઈ લીધો છે. તળવા માટે અને મોવણ માટે તેલ લઈશું અને મેં ચીઝ લીધું છે એટલે તેલનું મોવણ એ પ્રમાણે લેવાનું, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને ચીઝનો ઉપયોગ કર્યો છે એટલે મીઠું પણ એ પ્રમાણે જ આપણે નાખીશું. હવે પીઝાની ફ્લેવર આપવાની છે તો એના માટે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો લીધો છે. તો મેં બંને 1.5-1.5 ટેબલ સ્પૂન લીધું છે અને ચીઝ મેં લીધું છે લગભગ 100 ગ્રામ અને એ મેં પ્રોસેસ ચીઝ લીધું છે, મોઝરેલા ચીઝ આમાં લેવાનું નથી. હવે મેં એક બાઉલમાં ઘઉંનો લોટ લઈ લીધો છે, સાથે જ મેં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ઉમેરી દીધા છે તથા હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઓછું જ લેવાનું કેમ કે ચીઝમાં મીઠાનો ભાગ હોય છે. તો હવે જે મેં 100 ગ્રામ જેટલું ચીઝ લીધું છે એને હું આ રીતે ખમણી લઈશ. આ પીઝા પૂરી અને પીઝા સ્ટીક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. બંને એક જ લોટમાંથી બનાવ્યું છે, શેપ અલગ અલગ આપ્યા છે એટલે તમને જે શેપ પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. તો આ રીતે મેં બધું જ ચીઝ ખમણી લીધું છે. હવે તેલનું મોવણ લઈશું. તો લગભગ 2.5 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોવણ લીધું છે, કેમ કે મેં 2.5 કપ ઘઉંનો લોટ લીધો છે અને સાથે ચીઝ પણ છે એટલે મેં 2.5 ટેબલ સ્પૂન તેલનું મોવણ લીધું છે. હવે બધું જ સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યાર પછી થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધી દઈશું. તો ઘઉંના લોટમાંથી તો આપણે ફરસી પૂરી, તીખી પૂરી, shakkarpara એવું તો બનાવતા જોઈએ છે. તો તમે આ રીતે બાળકોને પીઝા પૂરી આપશો તો એમને એક નવી ફ્લેવર ખાવા મળશે અને બાળકોને તો પીઝા અત્યંત પ્રિય હોય છે, તો એ લોકો હોશે હોશે ખાશે. તો બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને હવે થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધી દઈશું. લોટ આપણે પૂરીનો જે રીતે બાંધીએ એ રીતે કઠણ જ બાંધવાનો છે. તો આ રીતે સરસ રીતે મસળતું જવાનું અને લોટ બાંધતું જવાનું. આ પીઝા પૂરી ઘઉંના લોટમાંથી બની છે એટલે હેલ્ધી પણ છે અને બાળકોને પસંદ પણ આવશે. તો તમે મારી આ રેસીપી એક વખત ટ્રાય કરી જોજો, એકદમ ટેસ્ટી બને છે. ચા સાથે તો ખૂબ જ સરસ લાગે છે. તો હવે લોટ બાંધી દીધો છે અને હું આને રેસ્ટ નથી આપવાની, તરત જ બનાવી દેવાની છું, કેમ કે આપણે આમાં ચીઝ લીધું છે તો ચીઝ મેલ્ટ થાય એટલે આ રીતે કઠણ લોટ બાંધી અને આ રીતે લુવા કરી અને પૂરી અને સ્ટીક બંને જ તળી દઈશું. તો આ રીતે મીડિયમ સાઇઝના મેં લુવા તૈયાર કરી દીધા છે અને હવે વણી દઈશું. તો બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, એ રીતની આપણે વણવાની છે.
તો આ રીતે કઢાઈમાં મેં તેલ ગરમ કરવા માટે પણ મૂકી દીધું છે. જે રીતે આપણે નાસ્તામાં કડક પૂરી કરીએ અને વણીએ એ રીતની આપણે આ પૂરીને વણવાની છે. તો મેં આ રીતે પતલી વણી દીધી છે અને હવે આ પૂરી ફૂલે નહીં એટલા માટે આપણે કાંટા ચમચીની મદદથી આ રીતે કરી દઈશું, કાણા પાડી દઈશું, જેથી પૂરી ફૂલે નહીં. અને હવે પીઝા પૂરી નામ આપ્યું છે તો શેપ પણ આપણે એ રીતે જ આપીશું. તો આ રીતે કટ લગાવી દઈશું. આ રીતે એકદમ ટેસ્ટી આ પૂરી લાગે છે. તો આ રીતે મેં કટ કરી દીધી છે. હવે આપણે તળી દઈશું. તો કઢાઈમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે ધીમા ગેસે અને ગુલાબી રંગની થાય ત્યાં સુધી તળવાની છે. તમે પીઝા પૂરી અને પીઝા સ્ટીક તમને જે આકાર પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો, તમારા બાળકોનો જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે. અને તમે મારી આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમને પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ધીમા તાપે પલટાવી પલટાવી અને આપણે પીઝા પૂરી તળી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવી રહ્યો છે. ગુલાબી રંગની જ તળવાની છે, એકદમ બ્રાઉન કલર નથી કરવાનો, કેમ કે આમાં આપણે હળદર, લાલ મરચું કશાનો જ ઉપયોગ નથી કર્યો. તો કલર પણ આ રીતે ગુલાબી જેવો જ આવશે. તો પૂરી તળાઈ ગઈ છે, એકદમ સરસ બની છે. તો આ રીતે હું પૂરી બનાવી દઈશ. તો મેં પીઝા પૂરી બનાવી દીધી છે અને એકદમ સરસ બની છે, એકદમ ક્રિસ્પી. તો હવે બનાવીશું પીઝા સ્ટીક. તો ફરીથી આ એક લુઓ મેં લઈ લીધો છે અને એને પણ આપણે આ રીતે વણી લેવાનું છે. તો જે રીતે આપણે પહેલાં વણી એ રીતે જ આપણે વણી દઈશું. મારી ચેનલમાં તમને ઘણા બધા નાસ્તાની રેસીપી મળી જશે, જેમ કે ચણાના લોટની sev, બરોડાનો lilo chevdo, ભાદરણના મગ, ઘણી બધી રેસીપી મેં પહેલાં શેર કરેલી છે અને લિંક હું તમને બધી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આ રીતે મેં વણી લીધી છે પતલી જ. હવે આપણે સ્ટીક કરવાની છે, તો આ રીતે કટ લગાવીશું. ચા સાથે તો આ પીઝા પૂરી અને પીઝા સ્ટીક ખૂબ જ સરસ લાગે છે અને તમે 15થી 20 દિવસ સુધી કે એક મહિના સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો, બગડતું નથી. તો તમે બાળકોને આ રીતે બનાવી આપજો. તો આ રીતે સરસ રીતે મેં સ્ટીકનો શેપ આપી દીધો છે. હવે આપણે એને પણ તળી દઈશું. તો એને પણ આપણે ગુલાબી રંગની તળવાની છે. તીખાશ માટે મેં આમાં ચીલી ફ્લેક્સ લીધા છે. તમારે જે પ્રમાણે તીખાશ પસંદ હોય એ પ્રમાણે ચીલી ફ્લેક્સ લેવાના. અને આ પૂરી તમે ખાશો તો તમને પીઝા જેવો જ ટેસ્ટ આવશે. નોર્મલ પૂરી કરતાં ચેન્જ લાગે અને બાળકો હોંશે હોંશે ખાશે. તો આ રીતે ગુલાબી રંગની તળી દઈશું. તો ક્રિસ્પી અને ટેસ્ટી એવી પીઝા સ્ટીક તળાઈ રહી છે.
આ રીતે તળી દેવાની છે ગુલાબી રંગની. તો બધી જ સ્ટીક હું આ રીતે તળી દઈશ. સ્ટીક સરસ રીતે તળાઈ ગઈ છે, તો હવે આપણે એને કઢાઈમાંથી લઈ લઈશું અને તમે આને એરટાઈટ ડબ્બામાં ભરી અને 15-20 દિવસ કે એક મહિના સુધી ખાઈ શકો છો. તો એકદમ ટેસ્ટી એવી પીઝા સ્ટીક પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ક્રિસ્પી અને સોફ્ટ એવી પીઝા સ્ટીક પણ તૈયાર છે.